દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના સારોલીમાં મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજના સ્પાનમાં થયેલી ખામીને લઈ સુરતના અન્ય સાતથી વધુ ઓવરબ્રિજ ભારે વાહનના ચાલકો માટે બંધ કરી દેવાયા છે. સુરતના સારોલીમાં મેટ્રો પ્રોજેક્ટ હેઠળ સ્પાનમાં આવેલી ખામીને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલમાં અહીં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. દરમિયાન પર્વત પાટિયાના તમામ પોઈન્ટ સુધી જનાર સાતથી વધુ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી ડાયવર્ઝન અપાયું છે. તો સુરતના સરદાર બ્રિજ સહિતના સાત બ્રિજ હેવી વ્હીકલ માટે બંધ કરાયા છે અને સ્થળ પર પોલીસ કાફલો પણ ખડકી દેવાયો છે. ઉધના અને સહારા દરવાજા બ્રિજ પર પણ આ સ્થિતિ છે, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.